ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ બસો ને એના હો બે ના હા ભાઈ રાધે શ્યામ ધોળો ભીંડો આવ્યો એકો ને એક એક પિસ્તાલીસ ત્રણ
તું તો કોણ લઈ દો વાહ
નહીં છે નવ્વાણું છે ત્રણ પાંચ છે શાન
વાહ ભી વાહ.
એકના દોઢ
હા છસો ચાર ચારસો ને એક એક ચારસો ને છપ્પન આ ધ્યાન રાખો પાંચ એક પાંચસો ને એક રૂપિયો ફૂલોની માંગણી. હા પચાસ પચાસ ચારસો કોથળી ચારસો કોથળીના ચારસો
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. તો આજે ફરી એકવાર આવી ગયા છીએ બકાલાની હરાજીનો વીડીયો લઈને. બકાલાના ભાવ જાણવા માટે ચેનલ ઉપર પહેલી વાર આવ્યું તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે હરાજી છે એ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના લોંગડી ગામે થાય છે અને તમારે પણ ખેડૂત મિત્રો બકાલું લઈને આવવું હોય તો આવજો. અને આની પહેલાં કીધું છે ઘણી વાર કે આજુબાજુના ઘણા ગામના ખેડૂતો અહીંયા આગળ બકાલું લઈને આવે છે અને ઘણા ખેડૂતોને સારો લાભ પણ થાય છે. અને અત્યારે તો હમણાં હાલ કે મંદી જેવું વાતાવરણ છે થોડુંક, પણ આજમાં કદાચ સારા ભાવ મળે ખેડૂતોને એવી આશા રાખીએ છીએ. તો ચાલો હવે જઈએ સીધા હરાજીમાં. ચેનલ ઉપર પહેલી વાર સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો,
એક ચાલીસ એકતાલીસ પચાસ એકો પચાસ આના હા એકો પચાસ
આપો જો, આપી આપી જો. આપણા નથી, ઓલા ભાઈના.
પચાસ કાકડીના પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ કાકડી એક બાસઠ સિત્તેર એકોતેર બોતેર એસી એકાસી નેવું સો ભાઈ કાકડી એક બે પાંચ દસ પંદર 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 એકોને સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ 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 એકોને એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ હાલે કે ચોવીસ એકોને પચીસ એકોને પચીસ પચીસ પૂરીઓ
નહીં. અલે પૂરા લઈ જા.
બે પીંડાની માં પાંચ દસ હાલે કે પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ બસો ને એક છપ્પન સાઠ સાઠ એકસઠ સિત્તેર એકોતેર એસી એકાસી નેવું નેવું પૈસા ને એક ના નેવું નેવું ભાઈ નેવું એક ના નેવું કાશમ ભાઈ નેવું નેવું રાધે શ્યામ એક કયો પૈસા નેવું.
હા, આપો.
હા ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ બસો ને પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન છપ્પન પૈસા ને છપ્પન દાદા છપ્પન સાઠ એકસઠ સિત્તેર એકોતેર એસી એકાસી ત્રણસો દાદા ત્રણસો ને એક રૂપિયો બે પાંચ દસ પંદર વીસ વીસ ત્રણસો ને વીસ મંજે વીસ બુધામાં આંગણી આ વાલાની માંગણી એક ને પચાસ ખાલી સાઠ સિત્તેર સિત્તેર ખાલી આને સિત્તેર એસી મંજી એસી બે ના એસી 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 પછી એક બે ત્રી બે ના ત્રી પૈસા ને એક ના એકો ચાલીસ બે ને એકો પાંચ
દલાલ ને હમાઈ લેજે.
ત્રણસો રૂપિયા ને ત્રણસો રૂપિયા એકના, બે બે ના ત્રણસો.
એક ના એકો ને વીસ એકો એક ના એકો ને વીસ વીસ એક ના એકો ને વીસ બે ના એકો ત્રી ત્રી બે ના એકો ત્રી ત્રી બે છત્રીસ છત્રીસ હતા બે ના એકો ને છત્રીસ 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 એકો ને છત્રીસ છત્રીસ પાંચ છત્રીસ છત્રીસ કેટલા એકો પાંત્રીસ નો ભાવ
પૂરા કરી નાખજે બે ના એક એક.
એના હો બે ના હા ચાલીસ આ બે ના પચાસ એકાવન છપ્પન બે કીધા એકોને સાઠ આ બે ભીંડાની માંગણી એકોને એકાનો લાલનો એક એક એકોને એક ભાઈ રાધે શ્યામ ધોળો ભીંડો આવ્યો એકોને એક એક બોલો લાલ એકોને એક ભાઈ એક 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 ભાઈ એક બે
દસ કરી
બસો ને વીસ બે ના બસો ને બાવન બે ના હા બસો ને એસી બે ના દોઢસો એક ના ભાઈ એકો પચાસ એક ના એકો પચાસ એકો પચાસ એકો પચાસ એક ના એકો પચાસ એક ઓ આના ઓ ઓ ઓ રાધેશ્યામ ઓ ઓ આના ઓ ઓ આના ઓ ઓ ઓ શું કરજો તાંજલભાઈ મુદ્દા છે ચારસો પિસ્તાળીસ ત્રણ આ પાંચસો બાવન ત્રણ ના હતા જ મારા છસો પિસ્તાળીસ ત્રણ છસો પિસ્તાળીસ આ ત્રણ ના હાથ છે ચાલો આ ત્રણ વસ્તુ એક ભીંડો મરચું હાથ છે ને એક હતા એક હાથ છે ને એક એક બે હાથ છે ને પિસ્તાળીસ હાથ છે ને હાલ વીસ એટલે આઠ છે કરવું કે પચાસ કરવો?
તરી કરી ચાર કરી
હા સાતસો ને પચાસ પચાસ સાતસો ને પચાસ પચાસ કરાવી હોવાના એકો ને પચાસ એકાવન બાવન ત્રેપન એકનું છે દાદા છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બસો એક બે ચાલીસ એકતાલીસ એક ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન બસો ને એક ના બસો બાવન એક ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ બસો ને સિત્તેર એકોતેર એસી એકાસી બાસી એસી બસો ને એક ના ભગત બસો એસી મારો બાપા તમ તારે પૂછવાની છૂટી બસો ને એસી કાંઈ નહીં આપણે ભાઈ
એક છે કે બે?
એ પાંદડી મનુભાઈ લેવી.
છે ત્યાં ત્રણ
ત્રણ ને આઠ છે ભાઈ.
હા ઝપડી
હાલે થાય
નવસે ચા ત્રણ
એકના વીસ કરો માં વાહ ભી વાહ.
નવસે નવ્વાણું ચા ત્રણ એક હજાર ને પિસ્તાળીસ
રગલી
હાલ
હીરા ભરે એ દાણા ભરે.
અરે ઓહો
છપ્પન એક હજાર ને છપ્પન પાંસઠ એક હજાર ને હાલ હા
હા તારી ભલી થાય લે હાલ લઈ લે
હવે અમારો ચકલો છે ભાઈ.
હાલો દલાલ નક્કી લઈ લે
એક એક બારસો ને એક
હાલે આને હજી લીધું જોઈ લે
અરે મારા લે કેમ હું થોડો
ઈ કઈ થોડો
ભલા ભલા
બારસો ને એક એક
શ્યામ ક્યાં ગયો ને એમ.
હું હવે રાધે શ્યામ હો.
એક લખો પૂરું બારસો રૂપિયા લખો. એક બધીના એક એક
એ કઈ તારા પૈસા એક ઉડી અરે એકના
ત્રી એક ના એટલે દાદા આવડે આ
એકના ચાલીસ. હા
અરે એ દાદાને બધી ખબર
ચાલીસ
એકના ચાલીસ.
પડે.
ચાલીસ બે ઢગલાના હો દાદા.
દાદા કેટલા દી તેના આવે ખબર છે?
કોણ કોણ
રમેશભાઈ આ બે લડકાઓ
એ બે વચલા કાઢો.
હાલો
મોટા દેખાડા.
હાલો.
મોટા છે. બાકી બધા નાના નાના છે.
ત્રીસ બેના ચાલીસ ચાલીસ ત્રણ ચાર ચાલીસ ચાર
આમ આયા કે થોડી આ થોડું આ લાલભાઈ ને થવાના હતા.
અરે એકતાલીસ કરો.
પિસ્તાળીસ હાથ પિસ્તાળીસ નેવું બેના
હા, એમ થોડું કઈ સસ્તા નથી દેવાના.
એકાણું કરો.
એકાણું એકાણું છે બાપા.
બાણું કરો.
બે દુકાના પાણું
પંચાણું કરો.
પંચાણું સન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સો હજાર કોના લખું લેજો હોની બે
પંચાણું કરો. ભરતભાઈ ના કોને બે હું લઈ લઉં.
ઉભા રહ્યો પેલા આ આ માંગણી કોથમીર હાટું મરચાં વાળી લેવું છે બાપા. બે ના એકો વીસ વીસ બે ના એકો એક ના એક ના સિત્તેર બે
હું ઢોળે ઓલું ભાઈ.
બે ના એકો ચાલીસ વી હાલ આવી ઈ કહેવા દે ને ભાઈ, એને હું અંદર
હવે હું મરસા તો છે.
ના પસા ભાઈ પસા એક ના પસા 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 એક ના ભાઈ પસા પસા દીકુ એક ના પસા એક ના સાઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર એસી એસી એક ના એસી એસી ભાઈ હું કરશું એસી એક ના એસી એસી હું કરશું કાકા કેટલી હોય?
હા, ભલે ઉતાર હા, એક મારી લખી.
એક સોહિલભાઈ એસી, એક કનુભાઈ લઈ જાઓ ત્રણે ત્રણ ગઈ.
એક મારી લખનાર.
હવે ભરતાનંદ દુજ્જના ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ પચાસ હજાર પંચાવન દુજ્જાના એકસઠ હજાર પાંસઠ ચાર સિત્તેર દુજ્જાના સિત્તેર
એ પચાસ એકાવન કર, એ સાઠ કર, નાખી સિત્તેર રૂપિયા.
ભરતાનું છું.
સિત્તેર સિત્તેર એ ભરતું હારે છો સિત્તેર બાબુ ભગત રેકડીમાં સારું હાલે એના હોવા ચા ભાઈ
હા, ભરતું આવ્યા છે ભાઈ.
આજે જ કરવા
હા
પાણી લોટો ચડાવવા ગયેલા હે.
સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું બસે
એ એક
બે પાંચ દસ પંદર વીસ પણ સિત્તેર એકોતેર એસી બસે ને એકાસી નેવું એકાણું છન્નું ત્રણસો રોકડજો એટલે અંદે કોથમરી ભેગી કરી લે.
ઉપર કરી નાખો બે હજાર. લખી નાખો. કેટલામાં ગઈ?
ત્રણસો પાંસઠ સિત્તેર એકો એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ તેત્રીસ પિસ્તાળીસ એકોને પચાસ
સવાર છે, સોડો છે કે એમ હોય એટલે ઘાવરિયો તમે કોઈ એવો નથી.
દોઢસો પૂરા
એકોને પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન નેવું એકાણું છન્નું સત્તાણું એકોને છે બસે બસે ને એક બે પાંચ દસ પંદર વીસ બસે ને
ભાગ્યો છે હો માં.
ગોડિયો
એકવીસ ભાઈ કનુભાઈ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બસે ને ત્રીસ બસે ત્રીસ ગવારના
ત્યાં ત્યાં ફેડાઈ ગયો.
જો કોઈને ક્યાં ચડાવ્યો ના.
ત્રીસ રોકડજો એકોને સાઠ એક ના બસે બસે એક બસે બસે એટલું સારું આવે તો મસરા કરડાવે ને આપણે એને મજા આવે.
ગામમાં રહેવું હા યાર, વી નીકળે છૂટી હોય
બસ બસે એક ને બસે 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 ભાઈ એક ને નથી ઢીલું પડી જવું.
મસરામાં ભાગ પડે થોડોક.
એક બસે ને એક
એ ભાઈ મેં કાંઈ તાણ કરે એટલે આવતા નતા.
બે
મેં એને કાંઈ તાણ કરે આવો અમે કાલે મારે
લાટ માલ આવે
બે ગઈ બસે ને એક
બીજી.
મારે એને
પચાસ નંગ છે.
એક ના હાડી માંગણી એક ના પચાસ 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 એક
તમારે કેટલી છે? ચાર.
સો એક ને ચાર ના પાંચ છે ચાર ના
એકના દોઢ કરો.
હા સસ્ય ચાર ના
એકના એકો સાઠ કરો, સિત્તેર કરો, સિત્તેર કરો.
આ બસ દો વાંધો દહ માં કરવું પણ હાલ એક નાખો સિત્તેર સિત્તેર એકોને સિત્તેર સિત્તેર એકોને સિત્તેર એસી એસી
નહીં નહીં, સિત્તેર કરો ભાઈ. આવડો મોટો.
એકદમ પૂરા કરો મને બોર્ડ.
બસે બે ના એકસો ને વીસ એક એકવીસ ત્રીસ એકત્રીસ ચાળીસ અહીં તને ચાળીસ કેટલો રમેશ એક સોહિલભાઈ આ કોણ
એક મારો વાંધો તો મારો નાનો એવો
હા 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 એક પોકાના ચારસો ચારસો ને એક એક ચારસો ને બે ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન છપ્પન અહીં ધ્યાન રાખો પાંચ એક પાંચસો ને એક રૂપિયા રોકડી બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી પાંચસો ને પાંચસો ને એસી એક ના એકાશી છસો એક બે પાંચ દસ ચાલીસ છસો ને છસો ને ચાલીસ ચાલીસ છસો ને એકતાલીસ રોકડી પચાસ એકાવન છપ્પન સિત્તેર છસો ને છપ્પન એસી એકાશી બાસી છસો ને બાસી એક ના બાસી છસો ને બાસી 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 એક નું બાસી છસો ને એસી છે મરચા આપી દો આપી દો ઊભા થઈ જાઓ બીવામાં તમ તારે
બે કરો, પાંચે કરો, પાંચે બારસો નું કેરેટ થાય. બે કરો, એકતાલીસ. તને બે વાગ્યો પછી ચાલે બે વાગે.
તું લઈ લે હટ વેન કરી ફૂલોની માંગણી ફૂલોની કોથળી પચાસ એક ના હા પચાસ પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી ખાલી એકાશી નેવું એકાણું હો એક ભરતભાઈ એક રમેશભાઈ બે નું એક લખી નાખો. હવે આ એક બેસે ને એક એક બેસે ને એક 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 મનુભાઈ હું કરી દઉં બસો સાહેબ ને આપી દઉં કે બસો ને રોકડી ચારસો કોથળીના ચારસો કોથળીના ચારસો ચારસો એટલે કોબીની કોથળીના ચારસો ને એક વીસ ચાલીસ એકતાલીસ પચાસ છપ્પન સિત્તેર એકોતેર એસી એકાશી બાસી નેવું પાંચસો ને એક રૂપિયો બે ત્રીસ એકત્રીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન પાંચસો ને સાઠ એકસઠ સિત્તેર એકોતેર એસી એકાશી બાસી નેવું પાંચસો નેવું ભરતભાઈ નેવું રમેશભાઈ. હવે આ મરચા કોણ બે એકોન પચાસ બે ના પચાસ પચાસ પૂરો. આ કોણ માં
તમે ના પડે ખેડૂત. ખેડૂત.